નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami ન્યૂઝ ચેનલ. આ એપિસોડમાં આપણે વાત કરીશું પોલીસની મથરાવટી ક્યારે સુધરશે. અમરેલીમાં લેટરકાંડ પછી પાયલ ગોટીની ધરપકડ કરવામાં આવી અને એમનું રિકન્સ્ટ્રક્શનના નામે સરઘસ કાઢવામાં આવ્યું. એનો આખા ગુજરાતમાં વ્યાપક વિરોધ થયો. ખાસ કરીને પાટીદાર સમાજમાંથી એમનો ખૂબ વિરોધ થયો. એ પછી એક સીટની રચના કરવામાં આવી અને પાછળથી જ્યારે આ વિરોધનો સૂર મજબૂત થયો, સરકારને એમ થઈ ગયું કે આમાં ક્યાંક કાચું કપાયું છે, એટલે પાટીદાર સમાજના રોષને શાંત પાડવા માટે થઈ અને એમને આખી આ તપાસ છે એ એસએમસીના નિર્લિપ્ત રાયને સોંપવામાં આવી. નિર્લિપ્ત રાય ડીઆઈજી છે. એ પહેલાં એ અમરેલીમાં ડીએસપી તરીકે ફરજ બજાવી ચૂક્યા છે. એમની પ્રમાણિકતા વિશે અને એમની કર્તવ્ય નિષ્ઠા વિશે કોઈ શંકા નથી. એમને જ્યારે તપાસ નહોતી સોંપાઈ ત્યારે પણ લોકોમાંથી એક માંગ ઉઠી હતી કે આખા સમગ્ર કાંડની જે તપાસ છે એ નિર્લિપ્ત રાય જેવા બાહોશ પોલીસ અધિકારીને સોંપવામાં આવે અને સરકારે એને સોંપી. વિકાસ સહાય જે આપણા ડીજીપી છે સાહેબ, એમની છાપ પણ બહુ ઉમદા રહી છે પોલીસ બેડામાં, અને એટલા માટે એમને નિર્લિપ્ત રાયને તપાસ સોંપી હતી કે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય. પ્રજાને પણ એક બહુ મોટી અપેક્ષા હતી. નિર્લિપ્ત રાયે તપાસ સોંપીને એનો જે અહેવાલ હતો એ ડીજીપીને સુપ્રત કરી દીધો, કારણ કે ડીજીપી એમણે તપાસ સોંપી હતી, સરકારે નહોતી સોંપી. હવે અહેવાલ આપ્યાને પણ ઘણો બધો સમય થઈ ગયો છે, છતાં એમાં શું છે એનો હજુ કોઈ ઘટસ્ફોટ થયો નથી કે એ સાર્વજનિક કરવામાં આવ્યો નથી. વિધાનસભામાં પણ વિરોધ પક્ષના ધારાસભ્યોએ આ બાબતની માગણી કરી હતી, પરંતુ એમની જે માગણી હતી એ અધ્યક્ષે ફગાવી દીધી. હવે આટલું થયા પછી હમણાં જ બે દિવસ પહેલાં જ ત્રણ પોલીસ અધિકારી જે છે અમરેલીમાં પીઆઈ અને પીએસઆઈ કક્ષાના, એમની સરકારે બદલી કરી ગૃહ વિભાગે આ પાયલ ગોટીના કાંડને લીધે. તો સાહેબ, એમની બદલી કરી એટલે આ પ્રકરણ પૂરું થઈ ગયું? બદલી એ કોઈ એક્શન છે? સસ્પેન્ડ કરવા જોઈએ. હું તો એમ કહું છું કે ભાઈ, સસ્પેન્ડ પણ કોઈ સજા નથી.
કારણ કે સસ્પેન્ડમાં તમારે એમનું લોકેશન બદલાવી નાખો, એમનું જે ફરજનું સ્થળ છે બદલાવી નાખો, અને પચાસ ટકા પગાર તો તમારે એને આપવો જ પડે છે, અને એ પણ બે વર્ષ કે એમ પછી તો એને પંચોતેર ટકા પગાર આપવો પડે છે. એટલે સસ્પેન્શન છે એ પણ સજા નથી. દાખલારૂપ કહી શકાય એવી સજા સરકારે એને કરવી જોઈએ, પરંતુ એમ કરવામાં નથી આવ્યું. હવે શું થશે એ તો કંઈ નિશ્ચિત નથી. ડીજીપી વિકાસ સહાય જેવા બાહોશ પોલીસ અધિકારી, જેની સામે પ્રજાને અપેક્ષા હતી કે આમાં જે જે જવાબદાર હશે એની સામે પગલાં લેવાશે, નિર્લિપ્ત રાયે જે રિપોર્ટ સોંપ્યો એ નિર્લિપ્ત રાય જાણે, ડીજીપી વિકાસ સહાય જાણે અને ગૃહમંત્રી હર્ષ સંઘવી જાણે. પરંતુ એટલું તો નિશ્ચિત છે કે આ કાંડની અંદર રાજકારણ છે એ ખૂબ બળુકું નીકળ્યું. અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયા, જેનું નામ અહીં ચર્ચાઈ રહ્યું છે આ ઘટના પાછળ, એમણે જે વગ વાપરી હોય, જે કર્યું હોય તે, પરંતુ સાહેબ આખા પ્રકરણની અંદર સરકાર જો દબાણ લાવ્યું હોય અને સરકારના દબાણથી માત્ર બદલી કરીને બહુ મોટો મીર માર્યો હોય એવી જો કોઈ મૂછે તાવ દેતું હોય તો એ બહુ મોટી ભૂલ છે. પ્રજાને વિશ્વાસ બેસે, પ્રજાને સંતોષ થાય, પ્રજાને અપેક્ષા હોય એવા દાખલારૂપ એવી કડક સજા કરવામાં આવે તો જ લોકોને એમ થશે કે સરકાર છે એ પ્રમાણિકતાથી અને નિષ્ઠાથી કામ કરી રહી છે. નહીંતર શું થશે? આવા બીજા કેટલાય કાંડ થશે. અને ક્યાં સુધી પોલીસે, જે પ્રમાણિક પોલીસ અધિકારીઓ છે એને ક્યાં સુધી દબાવવાનું સાહેબ? પ્રમાણિક તો બહુ ઓછા રહ્યા છે, આંગળીના વેઢે ગણી શકાય એટલા ડીએસપી હશે કે લોકો એને બહુ પ્રેમથી જોતા હશે, અને એટલી જ સંખ્યામાં આઈએસ એટલે કે કલેક્ટર કે બીજી કોઈ રેન્જમાં હશે કે જેને લોકોમાં એની એક ચાહના હોય છે સાહેબ, એને ઊભી કરી હોય છે. બાકી બધા તો કઠપૂતળીની જેમ કામ કરે છે. અને એટલા માટે થઈ અને આ પ્રકરણની અંદર હજુ વધુ કંઈક કડક પગલાં લેવાય એવું પ્રજા ઈચ્છી રહી છે. બીજું, આખો કેસ છે એ હાઈકોર્ટમાં છે. આનંદ યાજ્ઞિક હાઈકોર્ટના વકીલ છે, એટલે સરકાર એની રીતથી દબાવી દેવાનો બધો પ્રયત્ન કરશે, પરંતુ હાઈકોર્ટ છે એની પર લોકોની શ્રદ્ધા બહુ વધારે અને મજબૂત છે. એટલે એવું પણ બને કે હાઈકોર્ટની અંદર જ્યારે આ કેસ રનિંગ થશે, ચાલશે, એના મેજ ઉપર, ટેબલ ઉપર આવશે, ડેસ્ક ઉપર, અને પછી હાઈકોર્ટ છે એ આમાં જે જે જવાબદાર હશે એ તપાસની દિશામાં હવે હાઈકોર્ટ જશે અને હાઈકોર્ટ જ એકમાત્ર ન્યાય મેળવવા માટેનો આધાર રહ્યો છે.
સરકારની વિશ્વસનીયતા તો બધા કિસ્સામાં ગુમાવી દીધી છે સરકારે. સુરતનો તક્ષશિલા કાંડ હોય, હરણી કાંડ હોય, મોરબીની પુલ દુર્ઘટના હોય કે બીજી કોઈ પણ ઘટના હોય, સરકારે હંમેશા ભીનું સંકેલ્યું છે અને એના રાજકીય આકાઓ છે એ મોટાભાગે બધાના છેડાઓ ભાજપ તરફ નીકળ્યા છે. એટલે આ તો એવું થયું કે તમે ભાજપમાં જાઓ તો જેમ સંગમમાં સ્નાન કરીને પવિત્ર થવા એવી લાગણી લોકો અનુભવી છે, એમ ગમે તેટલો ભ્રષ્ટાચાર કર્યો હોય, ગમે તેટલો વ્યભિચાર કર્યો હોય સાહેબ, ગમે તેટલું ખોટું કર્યું હોય, તો પણ તમે ભાજપમાં જાઓ એટલે તમે ત્યાં જઈને પવિત્ર થઈ જાઓ, આવી એક છાપ પ્રજામાં પડી છે. લોકો ભાજપને મત આપે છે એ ભૂપેન્દ્ર પટેલ કે બીજા કોઈને હિસાબે નથી આપતા સાહેબ. નરેન્દ્ર મોદી અને અમિત શાહની ઇમેજને લીધે લોકો છે એ ભાજપને મત આપે છે. અને અહીંયા બધું ગુજરાતમાં તો એટલું રેઢું રાજ ચાલી રહ્યું છે. વિજય રૂપાણી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે આપણને એમ હતું કે ભાઈ વિજયભાઈની સરકાર બહુ નબળી છે, પણ વિજયભાઈની સરકારને સારી કેવડાવે એવી આ ભૂપેન્દ્ર પટેલની સરકાર નબળી છે. લોકોમાં તો રોષ છે જ. ભાજપના સેંકડો કાર્યકરો સાહેબ આજે બળાપો કાઢી રહ્યા છે, કોઈ બોલી નથી શકતા. જે લોકો જૂના કાર્યકરો છે, જેના પક્ષ ઊભો કર્યો છે, જેને એમાં લોહી રેડ્યું છે સાહેબ, એ લોકોના મોઢે તાળા લાગી ગયા છે. જો ન લાગ્યા હોત તો હેમાબેન આચાર્ય આવો ખુલ્લો પત્ર ન લખવો પડ્યો હોત. તમે જુઓ, અમરેલીનો લેટરકાંડ હોય, વડોદરાનો હોય, સુરતનો હોય કે સિહોરનો હોય, આ બધું ધીમે ધીમે આખી સ્પ્રિંગ છે એનું પ્રેશર છે ઓછું થવા લાગ્યું છે. પરંતુ આખી જે વાસ્તવિકતા પક્ષની અંદરની છે કોઈ ઉપર સુધી પહોંચાડતું જ નથી, અને જે પહોંચાડે છે એનું કંઈ ત્યાં સાંભળવામાં આવતું નથી. જે લોકો ભાજપ સાથે સાહેબ વર્ષોથી બે ત્રણ દશકાથી કે ચાર દશકાથી જોડાયેલા છે, એ પક્ષને જ્યારે અવદશા તરફ જતો હોય ત્યારે સ્વાભાવિક છે કે એમનું પણ લોહી ઉકળી ઉઠે, એમને પણ દુઃખ થતું હોય છે. જેને કોઈ હોદ્દો નથી જોઈતો, જેને કોઈ પદ નથી જોઈતું સાહેબ, જેને પાર્ટીને ઊભી કરી છે અને પાર્ટીને હજુ ઊભી રાખવાની છે, વચ્ચેનો જે આખો માલ છે, વચ્ચેના જે લોકોની આવન જાવન છે, એ તો સત્તા લાલસુઓ છે. એ તો કંઈક એને જોઈએ છે, ધંધો જોઈએ છે, પદ જોઈએ છે, હોદ્દો જોઈએ છે, કંઈક ખોટું કરવું છે, સરકારના કંઈક કામ જોઈએ છે, મંજીરા વગાડવા છે. અને આ સરકારને જી હજુરી કરે એવા કાર્યકરો જ ગમે છે. પરંતુ આ સારી નિશાની નથી ભાજપ માટે, આ પતન તરફ જવાની નિશાની છે. હજુ પણ જાગો, જે લોકો ભાજપ સાથે વર્ષોથી જોડાયેલા છે એ લોકો જેનો અવાજ છે એ દિલ્હી સુધી પહોંચાડે. અને દિલ્હી બેઠેલા જે આપણા બે સાહેબો છે, એક મોટા સાહેબ ને એક નાના સાહેબ, એને ગ્રાઉન્ડ લેવલ ઉપર શું ચાલી રહ્યું છે એની કંઈ ખબર નથી. હા, લોકો એના ચહેરાને જોઈને મત આપે છે, લોકો એના ભાષણને જોઈને મત આપે છે, લોકો એના કામને જોઈને મત આપે છે, પણ નીચે આખું તંત્ર છે એ સડી ગયું છે. સંગઠનમાં પણ આ જ હાલત છે.
અને એટલા માટે થઈ અને હવે આ અમરેલીના લેટરકાંડમાં પાયલ ગોટીને ખરેખર ન્યાય મળશે કે નહીં મળે એ કહેવું અત્યારે તો બહુ મુશ્કેલ થઈ ગયું છે. હાઈકોર્ટમાં આખું કેસ છે એટલે એના વિશે આપણે બહુ ટિપ્પણી નહીં કરીએ. હાઈકોર્ટ છે એ આગળની બધી કાર્યવાહી છે એ કરશે. બીજી વાત એ કે આજે મહાકુંભ મેળાનું પ્રયાગરાજમાં સમાપન થયું. લાખો શ્રદ્ધાળુઓએ આજે છેલ્લા દિવસે શાહી સ્નાન કર્યું. આવતીકાલથી પ્રયાગરાજની અંદર બધું વાઇન્ડઅપ થવા લાગશે અને જેમ આપણા ઘરે કોઈ લગ્ન પ્રસંગ હોય અને લગ્ન પૂરા થઈ જાય પછી બધું સૂનું સૂનું લાગે, આવો જ સુનકાર, આવો જ સન્નાટો બે ત્રણ દિવસ પછી પ્રયાગરાજમાં પણ જોવા મળશે. ભગવાનની દયાથી, પ્રયાગરાજની કૃપાથી પિસ્તાળીસ દિવસ સુધી અખંડ રીતે ચાલેલો આ મહાકુંભ મેળો અખંડ રીતે સાહેબ, બપોરના બે વાગ્યા હોય કે રાતના બે વાગ્યા હોય, માહોલમાં જરાય ફેર ન પડે એટલી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવ્યા. સરકારની વ્યવસ્થા બે નમૂન હતી. બધું જ સમૂહસૂત્રો સારી રીતથી પાર પડી ગયું છે. જે પ્રયાગરાજમાં જે લોકો રહે છે, ધંધા પાણી સાથે અને નોકરી સાથે જોડાયેલા છે અને દોઢ મહિનો સુધી જેને આખી જાહો જલાલી જોઈ છે, એને હવે પછી ખૂબ જ સૂનું સૂનું લાગશે, ગમશે નહીં એવું પણ બનશે. પરંતુ નીતિનો એક ક્રમ છે અને એ સમય મર્યાદામાં કાર્યક્રમ શરૂ થાય છે કુંભનો અને સમય મર્યાદામાં નિર્વિઘ્ને પૂર્ણ થાય છે, એટલે આપણે ભગવાનનો પણ એમાં આભાર માનીશું. અસ્તુ. મારો એપિસોડ આપણે ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.